Real time news Gujarati, સત્યની પડખે.
હિંમતનગર સહકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે ગમખ્વાર અકસ્માત મામલો. વહેલી સવારે ટેલર પાછળ કાર ઘૂસી જતા ઘટના સ્થળે 7ના મોત, એકની હાલત ગંભીર. શામળાજીથી અમદાવાદ જઈ રહ્યા હતા મૃતકો. ટેલર અને કાર વચ્ચે અકસ્માતને પગલે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. ગંભીર અકસ્માતના દ્રશ્યો ચોંકાવનારા તમામ મૃતકો અમદાવાદના રહેવાસી. હિંમતનગર ગ્રામ્ય પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયર વિભાગ દ્વારા ઇનોવા કાપી મૃતદેહો બહાર નીકાળાયા. નેશનલ હાઈવે રોડ પર ટ્રાફિક જામ. તમામ મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા. હિંમતનગર સહકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે ગમખ્વાર અકસ્માત મામલો. વહેલી સવારે ટેલર પાછળ કાર ઘૂસી જતા ઘટના સ્થળે 7ના મોત, એકની હાલત.